હું છે ભાઈ?
એટલે હોભળો કે વાઘુજી, તમે લોકેશન તો કીધું ને યાર, કનાઈ જવાનું છે ઉઘરાણી આપડે.
હા, મેં છ્યાની કરું ઉઘરાણી જવાનું છે. ના ના, મારી માની છોકરા પટ્ટા તોડી નાખો. આજ તો હેરો નહીં કે લાકડી નહીં, આજે ઓળખતો નહીં.
હા ખરી તમારી ઉઘરાણી ખરી. હોભળો,
બહેરો તોડી નાખો, લાકડી તોડી નાખો. વાયદા વતાય વતાય કરે છે રૂપિયો ના
એટલે લઈ જાવ તો પછી હાલી જવા પડે કે ટાઈમ છે?
કાયદેસર આલી જવા પડે એમ.
અને હોભળો, પછી મારો પગાર છે ને કરો છો? મારે થોડી જરૂર છે કા?
અલ્યા પણ એ પૈસા છૂટી એટલે તારો પગાર.
હાર તો વાંધો નહીં.
આણ હું વળી ખબર નહીં હજી પૈસા હાલતા આવડે લેતા આવડે.
બેહો, સોત્ર પાડી નાખ્યા આજે.
આ સોતરો નહીં, લાકડીઓ મેળું બોડા બોડામાં.
હા
બરોબર બરોબર ઓરા એ બોલ્યા
વાઘુભાઈ એ બાજુ તો આવતો તો હું તમારા ઘેર જ આવતો હતો.
એટલે તને પૈસા લે અમાર ટોપો ખાવાના લ્યા.
એટલે હાલવા હાલવાના જ છે.
હમણાં હાલ હમરે કે લાકડે હમણાં હાલ હમણાં બુલું લાલ થઈ જશે.
એટલે વાઘુભાઈ હાલવાના જ છે મારા તો તમે ના પાડું છું.
જીવતા રહો તો પૈસા હાલ દો ને, કે લાકડી લઈને નીકળે ઘેરથી ફાળી નાખશી.
જો ભાઈ ચા કરતો કેટલી ગરમ નથી, એ અમારો મામલો છે બેનો, બરોબર છે?
ભાઈ મારો પાર્ટનર છે, મારો પાર્ટનર થઈ રહ્યો,
હા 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 વાંધો નહીં.
મને તાણે મને કદી એવું નોકર તરીકે નહીં રાખ્યો.
નોકરી કરે છે મારી. રૂપિયા બોલ.
જો મારી વાત સાંભળો, પૈસાનું સેટિંગ થઈ ગયું છે, હું તમને કલાક સીડી પૈસા આલ દઉં બસ.
હમ
એટલે હું તમને કહેવા જ આવતો હતો, મેં કહું વાઘુભાઈ મારા કલાક શેડી તમારે મારા પૈસા આવે છે ને હું તમારે ના લીધું, બીજું તો શું કરું કયો.
તો પછી આ જગ્યા ઉપર ડગલું ના ભરતો ના જગ્યા પૈસા લઈને આવી જા. મારા થોડી બીજી ઉઘરાણી બાકી છે ને ખાટિયા નીકળ
નિશાન માર દઉં
પણ વાઘુભાઈ વાથી ડગલું ના ભરું પૈસા જોતી લાવો એમ કહું છું.
નીચે માર દે. પછી કઈ ઉભો થઈ જાય ને તું
હા એ બરોબર છે.
ઓયથી હલતો નહીં, પૈસા લઈને કઈ ઉભો થઈ જાય. હું એટલી ખાટિયા ઉઘરાણી બાકી એટલી પટાતા આવું.
આ લીટા ઉપર.
ખબર છે બાકી વેપારી છું
હા હા સાહેબ, હા સાહેબ, હા
નહીં. ફટાફટ આય.
તું છે ને વધારાની પંચાયત ના કરતો, ખોવાઈએ પાછો. હવે વાઘુભાઈ લીધા બોલતો નહીં પાછો.
સોની મોની લીધા હોય તો તારી લેવા પડે.
હા હા એ તો કહું છું કે વાઘુભાઈ બે જણા આવજો, તમને પૈસા હું હાલો.
એ આવો ફટાફટ ખડો.
હા
ધમ ધમકાવે છે મને.
કોણ? અરે હાલ શાંતિ રાખ ને ખાલી. આ થોડી ખાટિયાની ઉઘરાણી પટાતા આવીએ.
હો
હાલ લે છે તો લેતા આવડે જ પછી.
વાત હાચી
હા વાઘુભાઈ, હો હું કલાક જેડી સેટિંગ કરું પૈસાનો.
હું અહીંયા કોઈ આ ભાઈ ભાઈ નહીં આડીએ
એવું છે કહું છું
ભાઈડો છે.
હોય છે.
એક જ પણ
હા
હવે મકાન આવી જવા દઉં,
ખાટિયા જવા દે.
પેલા નાળેથી વળી ગયું.
કાલ પૈસા બંદૂક લાવો.
હા
ઓના પણ ત્યાં ઢાઢિયાળ પાસેથી પૈસા લીધા ને એ જ ખોટું કર્યું છે. મારે બે હજાર રૂપિયા આવી જશે, એમાં તો કેટલી પેલી દાદાગીરી કરે છે. એક વાર તારા પૈસા જો તારા મોઢા પર ના ફેંકી દઉં પછી જો તાણ પછી.
એ ઉભો રે, એ ઉભો રે, લે આવું કર્યું.
ભૂલ થઈ ભૂલ થઈ ગઈ, માફ કરો.
પણ રાગે રાગે જતા હોય તો
રાગ રાગે હેડ્યા નહીં યાર,
આ ધોચું બગાડ્યું મારું.
સો સો માં હું છે તે પણ
રૂપિયા હજાર નું છે. સોમાં હું છે તે આની ભૂલો થાય છે.
પણ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ ભાઈ. હવે તું એ જોન રાખી.
તમારે એકલો ને ગાડીઓ ને બાઈકો છે.
પણ ભરેલો તમે સાઈડમાં શું લઉં તને કયો?
અમે એને હું તમે બે જણા ઘસડ પસર કરો છો. મારા હજાર રૂપિયા કાઢો. આ ધોચું બગાડ્યું છે. હજાર રૂપિયાનું ધોચું છે.
અલ્યા બારો ના તો પછા પછા રૂપિયા હોય.
એ બારો તે તું પહેરતો છે, હું તો ધોચું પહેરું છું. લા હજાર રૂપિયા લા. બધું સાપ બગાડી નાખ્યું.
બંક બાઈક કાઢી પકડ હજાર
હા
બસ એમ નીકળો હડો. હા આઈ ગયા.
ઉભો રહો.
હું કા ઉભો રહું?
ઓળખો છે મન?
હું હું લે ઓળખું? શેમ ના ઓળખું?
હજાર તને આલ્યા, ધોત્યું મારું થયું.
તે આલે તો તે બગાડ. હા
હજાર આલે, ધોત્યું મારું થયું. ધોત્યું કાઢીને ઘેર જતો રહે. ધોત્યું આલ દે,
બરોબર છે. હા શાબાશ.
અત્યારે હું કશું લાવ્યો નહીં, હું એમને શું કોઈ પહેરવા તો બીજું શું કે મારે?
હજાર હાલે ને.
બપૈયાનો પત્તો વેઠીને જા.
હા
ધોત્યું લાય.
હવે કાલ બાલ મોકલાવું થોડો ફોજે મોકલાઈ દઉં.
કો ના કોઈ વાયદો નહીં.
ના કાઢ ભાઈ, ધોત્યું કાઢ.
એટલે નહીં કશું લાવ્યો
ખેસા ખેસી.
અરે માર
એમને શું કોણ કઢાવશે? ભલે તારું ધોચું હજાર રૂપિયા આલે, ધોચું તારું છે, પણ ઓય શું બધો હું શું હું વેટીને ફરું? લે તારું પૈસા લેતે નહીં લેવું મારે તો તારું. લે હજાર રૂપિયા પાછા જા જજો હતી.
હું
એ હજાર રૂપિયા પાછા નહીં જા.
પકડ હજાર પકડ. ધોત્યું મારું થયું, મારા બે હજાર વેકવું છે. બે હજાર રૂપિયા.
હા બરોબર છે.
પણ મેં પહેરેલું છે ને પાછા તો આલું છું.
પણ મારા ધોત્યું બે હજારમાં વેકવું છે.
પણ આમાં
કાઢ
કાઢું.
એ
ધોત્યું કાઢ.
લેજો
મારા કંપનીનું ધોત્યું છે ઓરિજિનલ બ્રાન્ડ. બે હજાર રૂપિયા વેકવું છે. ચાલ આલ્યું તો હેડ
હા બરોબર છે.
મારી માની છોકરા કઢા લે પકડ હજાર લે
પકડ લે.
લે બે હજાર.
હજારનું ધોતી બે હજારમાં બરોબર છે.
હમ
જોમ
પણ યાદ રાખજે, ઓળખે છે તો મને? મારી માની છોકરા સોડિયો તૂટી જાય છે.
કડવો
કોના હમું પડ્યો તું ખબર છે?
તું કડવો સાપરામ પડી નથી.
એ સાપરામ પડ્યો તો એ સાપડામાં એ સાપરામ ગોળી ગાલ્યો, ઉપર
પેલું
હા જોઈ લે.
ભેંસ બોજ્યો શીલો ગાલીને.
તું એ મને ઓળખતો નહીં, હું એ વેપારી છું ઇંગ્લિશનો.
કશો વાંધો નહીં,
લે ભાઈ, હવે વેચવા પૈસા ફેવડું છું ને સોળાઈ દઉં છું ફટફટ.
હજારના બે હજાર
ચાલે
જોઉં છું મોમો. હજી તો ખબર જ નહીં તમે કોના હમું પડ્યા છો. હજાર રૂપિયા મારું ધોચ્યું ને હજાર રૂપિયા મારું બગાડીને પાછા ઉપરથી હજાર લઈ ગયા. મારી માણી સગણ્યા આ કઢાઈના ના ખાવ તો કેજો.
પટી ગયું, ફૂટી ગયું, ઢોળાઈ ગયું, વેરાઈ ગયું.
હા, અલીબાબા ચાલીસ ચોર.
અરે માની સગન ધોચું મારું પાછો બગાડી ગયો બધું, ગારો ગારો કઈ નાખ્યું અને ઉપરથી હજાર રૂપિયા લઈ ગયો. કશો વાંધો નહીં, મારી માની સગન તો અથાણામાં.
વાઘુભાઈ આપણે ખરેખર ખોટા માણસ હંગાથી પંગો લીધો તમે.
શિયો મોણાસ
આ કડવો યાર એક નંબર નો કાઢ નાખેલો છે.
તો આ વાઘોએ કાઢી નાખેલો જ છે, વાઘોએ મગજનો છટકેલો જ છે. એના પાસે બર છે તો મારા પાસે કર છે, બુદ્ધિ જ હેડવાનું.
એવું
આ બીવે બીવે જિંદગી સાતો જીવવાની.
એ મારો બેટો પાછો છેતરી ઘા કરે એવો માણસ છે.
અરે આખા વિશ્વ ટાવર ઉખાડી મેલું ના હો, પટ્ટા તૂટી દોય હોય તો.
એવું
હા સમજી લે, હું તો બુદ્ધિ થી હેડું છું, પણ બુદ્ધિ કોમ ના આવે એટલે પછી બૈડા ફાડી નાખું, લાકડી ફાટક બૈડો ફાટક. સમજી લે, બીવાવાનું શું આવે છે?
હા એ હારો છેતરી ઘા કરે તો શું લેવાનું કરવો?
કોણ તું ચિંતા કરે છે? શાંતિ રાખ ને, થઈ પડશે આવશે તો. જોશી
હા
ના હેડ.
આવો છે ભાઈ,
હવ ભાભી
શું જતા તમે?
હવે ત્રણ ચાર ઉઘરાણી બાકી હતી કા, એટલે ત્રણ ચાર ઉઘરાણી પટાત આયા.
એટલે બીજો કોઈ કોમ નહીં તમારી પાસે?
હા
હા, બીજો કોઈ કોમ નહીં? આ જમીન જાગીર મારા માટે રાખેલું છે?
રૂપિયા આલેલા હોય તો લેવા તો જવું પડે કે હવે
કોમ ધંધો હારો કરો, મેલો એ બધું.
કોમકાજ નહીં.
ભાભી કડવા ભાઈ હંગાથી માથાકૂટ કરી.
હા, હું તમે ના નહીં પાડતી, જ્યો તો ઝઘડા ના કરો તમે. એટલે જેના તેના અંગત તમારે લડ લડ જ કરવાનું છે આખી જિંદગી.
એ યાર
આ બઈ જેવું શું કે
એ ખરાબ માણસ છે.
શું કહેવાના આવે છે પણ હું થતે હું છે કે
એ ઝઘડા શું કરવાના આવે તમારે?
હમણાં હાલ હમણાં બૈરો ફાટી જશે તારો, હમણાં હાલ હમણાં
મારા રહેવું જ નહીં, કંટાળી હોય થી કરો. આ ઝઘડાના માણસ જોડે હું રહેવાનું? બે દાડે ચાર દાડે જેના તેના ઝઘડા લઈ લઈને હેડે રો એકલા ઘેર.
જતી રહે, જતી રહે, જતી રહે અહીંથી.
લે આ પછી યાર ખાવાનું મારે બનાવવાનું તને?
ખાવાનું હું બનાવ્યો
હા તો બરોબર.
એમાં શું બીવાન આવે છે? આ તો ભીખો આલુ બૈરો તો જતી રહો, જતી રહો, જતી રહે, જો જવું હોય
વાત સાચી.
તાનું.
લ્યો તાન હું ઘેર જતા આવું, ઓટો મારીને આવું, ઘેર ઓટો મારીને આવું.
હે વાત બેસ.
કેમ
તું યાર તું જતો રહે તો પેલો હુમલો કરે અચાનક, તું એકલો નહીં હવે હાલ.
બીવો છો પત્તા ઝઘડાઓ કા કરો છો?
આ તો બુદ્ધિથી કોમ લઈએ, બુદ્ધિ વાપરે વાપરીએ ને કોમ ના કરે તું પાછો શું કઈ એમ કહું છું.
હા તો એટલા કઈ એટલા
પણ ના પગાર નહીં હાલતો મિત્ર.
લે પણ એટલા ઝડપી નહીં આવું, હું ખાલી ઘેર ઓટો મારી નહીં આવું પાછું.
ના ના ના, માણસ નક્કી ના હોય, અચાનક આવી જાય તું લેવા મારે.
હાલ જતા ઘેર કોક ખોળસી બોળસી અદા એવું કોઈ નક્કી થોડું છે કે આવી જ જશે.
ના ના આવી જાય તો માણસ નું યાર સમજ્યા વાત. બેસ
મારે ઘેરે જવું પડે કે યાર,
જાય બનાવી ખાવાનું, ખીચડી બનાવી વઘારી નીકાળી બટાકો નાખીને. હા ના ભાઈ
પણ હું આવું ઓટો મારી.
હા તો નહીં
તું યાર
હોભળો, હા ખાલી જોક આવ્યો જઈને.
નાચી. ના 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 પગાર નહીં હાલતો યાર.
હા પગાર આલો છો બાપ,
બેસ ના બે બે બેસ યાર
પગાર બરોબર છે, પણ મારા ઘેર
બેસ. કાંઈ લાકડી ફોડું ફોડી નાખશે હમણાં. તાનો બોલતો નહીં એટલે
તો યાર તમે તો યાર આ તો પછી મને જોરાથી નાખવા જેવું થાય.
એથી હલતો નહીં. આ કઈ રીતે ને એથી હલ્યો છે તો બૈરા ખોખરા. એ ચેલા
હું આવું છું, આવું જઈને હાલ પાછો આવું.
જા, તાર કશું વાંધો નહીં, બુદ્ધિ આવી તો સજ આવે એટલે સીધો બાની શકો એક ઝાટકે ફિનિશ.
હા હા ભડકાવ છું હું પેલા બગલાને ગોળી આમ નાથો હું ભડકી જો હશે આડે પાછો ઝપટ્યો ને ઝપટ્યો.
અલે કળાભાઈ, આ પેલા અધુરિયા નહીં જવું છે, વાઘુભાઈ નહીં, વાઘુભાઈ નહીં.
હા એ હરીબોડા નહીં હું લ્યા તારે
અરે યાર એક દાડ પૈસા લીધા કડવા ભાઈ તે લોહી પી જાય છે. જો બાળાઈ મને કે પૈસા આલી દો, પૈસા લો, તે દાડ હમણાં સવારે ફેટ પકડી મારી. તે કે છે બે હજાર રૂપિયા લીધા છે તે હાલવા દઉં, શું કરે કયો?
કેટલા લે
હું કોઈ એનું દેવું પતાઈ દેવા છે ને.
લે નહીં હાલવા એને કહી દે કે કળવાય લઈ લીધા તા.
પણ કડવા ભાઈ એવું ના કરાય, મારી વાત સાંભળો. મને પાછ મારા પાસે એ જ સંબંધ બગડશે પાછો.
મારે બગડેલો થા મારી માણી છો કે મારા હવારે બધું રમણ ભમણ થયું છે. એનો ભેગો તો થાય તો કોનો કોનોની મીઠી સારી મારો છે શમ.
પણ હું કેમ આ? અરે
અલે આજ સુધી એ કળવાને મારી માની છોકરાને કોઈ છેતરી નહીં હક્યું અને મને છેતરી જો સવારના પોરમાં.
હા એ તમારો મામલો લાવો, મને જવા દેજો, મને જવા દેજો.
હવે હોભરે હાલ રાખ, કશું વાંધો નહીં ગુજામ ગાય. હવે તારો ભાઈ હું આવું છું, ઈકડ આવશું.
એ તમે શોખણ
હવે તારો મામલો નહીં, અમારા આપણા બેનો મામલો છે.
પછી આમ ના આયા રવા દેજો યાર, મારે મારા પછી મારા ઉપર આવે બધું કે મેઠીઓ બધું નાટક કરાવજે એવું તો.
તું હું કાંઈ ચિંતા કરે છે? હું નહીં બેઠો, તું હેઠ, હું આવું અંકાજ.
અરે બાપ રવા દો કે
આજે તો મારી માણી છોકરીના ઘર આગળ જો ધોળો મંડપ ના બંધાવું તો કે છે જો બધા બધા ખેસાવાળા કઈ નાખું, એના કુટુંબમાં બધા ટોલ્યો કરાવી નાખું,
ઓભળો કે એવું નહીં કરવું, રવા દો કુકા, એટલા હદી જવું છે, મને ખબર છે તમે સેવા.
બધાને બળમુછા કરી નાખું એના કુટુંબમાં બધા. એમાં જો મોજો પાથરી પાથરી વરસાદ આવે છે ને ટપક ટપક ટોલેમાં સોટા પર છે ને અને માથામાં વાગશે તારે ખબર પડશે કે કળવા હમું ટક્કર લીધી.
પણ આજ નહીં, આજ નહીં માર.
આજે જ આજે જ લેટ લેટ હું આગળ થઉં છું.
અરે કળવા ભાઈ મારું નિમિત્ત અડશે.
અરે કશું નિમિત્ત નહીં, આજે તો બધું લિમિટ બારું થઈ ગયું.
આ તમે
નિમિત્ત નહીં, આજે લિમિટ બારું નીકળી ગયું છે. આજે
તમારા ઘર આગળથી નીકળ્યો જ ભૂલ કરી મી તો.
નીકળ્યો હું નીકળ્યો, આજે તો બધું રમણ ભમણ છે.
અને આ મગજનો ફરેલો છે ને પેલો મગજનો ફરેલો છે, આ શો ભીટકાઈ ગયો પછી.
ચિંતા કરે તમ સા
શાંતિ જો હટ.
ચમ શાંતિ નહીં? અને આ કોરા કોરા લુખા હાથ લઈને શું ફરો છો? આવા બંગડે બંગડે પહેરો, ફોડવાની છે, ફોડવાની છે આજે.
કડવાભા શાંતિ રાખો કે તમે.
આમ પથ્થર આમ કઈ અને પેલું આવડે છે કે હાય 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 આવડે છે ને? અને ના આવે તો શીખી દો.
લે કળવા
અને આ બધા હાલના રહ્યા ને ઝઘટ મગટ એ બધા કાઢી કાઢીને પેટીઓ મૂકી દો. હવે ધોળા પહેરવાના, ધોળા.
કડવાભાઈ એમના વતીની હું માફી માંગુ, માફ કર.
માફી નહીં, તું કોફી પીવરાવ ને આખા દૂધની તોય મહિના આવે હતું.
એ તો અમારા મગજમાં ફરેલા છે.
બસ તારા ધોળો હાલ્લો તારે ના જવું હોય તારે બજારમાં તો મોડું થાય છે. એ તારા ડોહાનું ધોચું વેઠીને ફરજે. હવે ધોળો હાલ્લા પહેરવાના છે તારા ઘર આગળ પેલા કહી દે મંડપ વાળાને
મેઠા ભાઈ સમજાવો કે
છે કોઈ આટલામાં?
ભાભી, તમારો ડોહાઈ કંથીરમાં હાથ નાખ્યો છે, વિચાર કરવો પડે કે કુના હું પંગો લીધો છે. આ મને બોલી જાય ચાલે, પણ આ માણસને જમતમ બોલ્યા છે.
કડવાભા હું માફી માંગુ છું ને તમારી,
તું ભાભી મારા આગળ હાથ ના જોઈ. આમાં બધું તીર નીકળી જો, બોણમાંથી નીકળી જો તીર.
પણ મારા ઉપર તો દયા ખોય, એ તો નકોમાં છે.
દયા ડાસણ ન ખાય, દયા ના ખાય કરવો કદીએ.
કળવા ભાઈ, એ જે
ના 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 ના, તમારે હાથ જોડવાનો તો પેલા ભગવાન નમ્યા છો, કળવાને કોઈ ફરક ના પડે. મારે મારી હાથ હાથ તક પેલી પાળ આ બુટે બુટે નથણે બથણે કાઢવાનું ચાલુ કરી નાખો.
પણ કડવાભાઈ ઝઘડા ભૂલી જાઓ કે ઝઘડો
અરે ગોમનો વાળો ભરો લે, ગોમનો વાળો ભરો. આ બધા નાવા આવે છે, વાઘોનું નાવા આવશે આજ બધા.
ઝઘડો તો થાય, જેણો ઝઘડો એમાં હું ઝઘડામાં મોટી વસ્તુ છે. આપણો જેણો ઝઘડામાં આટલું મોટું લેવાનું હોય?
ભાભી તાર પિયોરમાં સમાચાર આવી દે કે બધા આજે ગાડી બાડી તૈયાર કરી નાખવાનું કે જેટલો માણસ આવવાનો આવી જો કે તમારો સમય આજે પટ્યો.
ઓપળો કે ભાઈ, મારી વાત ઓપળો કે મરશો તો તમને જેલ પડશે,
મેઠા ભાઈ
કોણ
તમને જેલ પડશે.
જેલ પડે તો ભોગવી લ્યો, પણ કળવાને આજે છેતરી જો થવારે બે
જે કરવું એ કરો છો મારે.
અલ્યા પણ ભૂલી જવાનું, ભૂલી જવાનું.
કોણ ભૂલા મારો ભા ના ભૂલા તો કળવો.
આ આમ જો, આ આમ જો, મારો વશમાં મોત થઈ જવાનું.
મારી માની છોકરા આયો આયો કરંટ આયો. વાઘાને મારવો એટલે તો માની છોકરાને લોડાના સણા સાબા પડે. મારવા આવો એટલી કરતો તૈયારી કરીને બેઠું છું. આ બાજુ હાલી પેલો ચેલો નાહી ગયો છે.
તું મને ઉતાવળમાં કોઈ લેવા ના દીધું હોય ને.
એ કળવા ભાઈ, એ કળવા ભાઈ, રવા દો કે ઝઘડાનો મૂળ થયો ખોટું, મારા બધી બાજુ દુશ્મની થ.
શું જો લે,
આ બેઠો ને
બાને કર બાને કર.
તું અંદર આવી જા.
મારી માની છોકરાને એ તો માય કોંગલો મોય પહેરીને બેવા બાર બાર આવ્યો. લડવું લડવું છે મારા આજે તારા અંગાથી.
એક બાર આજા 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 ઝલક દિખલા આજા.
એટલે શું છે હમણાં ઝલક આખો છે લે, આખો રજા ઝલક.
અલ્યા નહીં મેલું બોડું ફૂટી જાય તો હમણાં.
હમણાં મારી આ કળવાની ઝલક આવી જાય ને તમને હાલ હમણાં મોય મોય ઊંઘી જાય, પટી જાય.
અરે આઈ જા, રોજ અંદર ઘરમાં આવવાનું.
તું બહાર નીકળ.
બહાર તો આજે નહીં કાલે નહીં.
તે દાડે જેમ ધમકી આલતા મને તાણે છે તમ ધમકી આલો કે હવે તને કળવા ભાઈ ને?
લોકોને ધમકીઓ આલે છે અને હવારે તું મને છેતરી ગયો છે.
હા
બે હજાર રૂપિયા મારું ધોત્યું બગાડ્યું છે અને ઉપરથી બે હજાર રૂપિયા.
ઉઠાવો.
હવે બાને કર.
હવે બોલે તો ખબર છે.
તું પૈસા તું પૈસા માંગતો એટલે લઈને આવ્યો, ખબર બધી.
હા બસ, હવે બાને કર.
હું લઈને નહીં આવ્યો, રસ્તામાં નહીં આવ્યો છે.
મને મને મારી માની જોગણ કોયલા નહીં લાવે.
હા આઈ જા, ખાઈ લડવું હોય તો
તું બહાર ને ઓનું બહાર કાઢી દે હાથ પકડીને.
બહાર તો કદી ના આવું.
તું બહાર નીકળજે,
અરે હા,
હાય, ચાલુ ચાલુ રાખવું પડશે.
બહાર નીકળ્યા એટલે આ હા મારી માની છોકરા જોગલ્યા ઓને તો કરંટ મેલ્યો છે.
કોણ
હું
એટલે હું વળી કો મનાળા કૂતરો પહેરીને એ તમે શું અડો છો યાર?
આ જો બસવા માટે ઓને કરંટ મેલ્યો છે. તું બહાર નીકળ,
તું? આવી જા અંદર.
તું બહાર નીકળ.
બહાર તો આજે નહીં કાલે.
મારે માને છોકરા આજે તો તું હું તને પટાવવાનો છું.
આજે પટાઈ ગયો.
જોજે શું આ વાઘની બોર્ડમાં પે પણ તને હું લાગે છે બોર્ડ
એટલે કડવા ભાઈ ફેંકી દેજો તમે, હેડજો, નહીં કશું કરવું, કોઈક વિઘન આવશે, ખોટું રવા દે તમે હેડો.
આ કોરે મોય પહેરીને ગોગડી દબાઈને પટાઈ દઉં.
એટલે આ એ
હું વાત કરીશ
ખોટું નહીં વારવું, કોઈ ખોટું રવા દો કે.
કાઢ્યા તો દેવા મને ને
એટલે કરંટ મેલ્યો છે. એ ઓઠો લઈને કોઈ ના પીવરાવાના હોય કોઈને.
અંદર આવો.
ઓગળ્યો છું ભાઈ ના છે તું
અરે આ સીધી કરવા દે કે કમળમાં હોય ને મળે દોઢું થઈ જાય બધું.
લડવું છે?
બાને કરે એક વખત બાને કર્યા. આજ તો નહીં પણ કાલ તો નહીં કરશે.
આયા ઘરમાં એક બાર આજા આજા આજા.
તું બાને બા
પણ તમારા મગજ થક નહીં, તમે હું કામ ભૂલી જો શકો?
અલ્યા ક્રોધમાં ભૂલી જવાય છે, મને રવરાતું નહીં.
કારણ આ આડું કર્યું છે, ઓને કરંટ આડો કર્યો છે બસવા માટે.
લાવજે કોક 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 તોડી નાખી લાવજે, કોકને તું તોડી લાવજે.
એક કામ કરજો.
ધક્કો લે મેલી છે તારો ભાવ લાઈટ.
અલ્યા હું
એ
તું સમજો તમે
લે આજ નહીં, આજ નહીં, આજ રાતે આ બુસર ઘરનો પત્રો ખોલીને ઉતરી.
એ વાત
તું આખા જોઈ લે, તને જોઈ લે.
વાત તો આય કણે તો જો
આર્યો લે, આર્યો બોલ. હું કહેતો તો
આયડા ઘરમાં લડવું હોય તું
બૈરોનો માર ખોય છે ઘરમાં, મને ઘરમાં બોલાવે.
અસલ મળે તો બહાર નીકળો, અસલ મળે તો બહાર નીકળો.
કોણ?
એ નહીં પકડાય મારી વાતો. એટલે યાર હું દીવન નાઠા તમે.
તો બંધ કરી દેવા જેવા આવા ચિંતા નહીં.
અરે મારી મારી શું ચેલો બકરી નાઠો. આ આ લડવું હોય તો ખબર નહીં જી.
નીકળ્યો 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 નીકળ્યો.
પકડો.
લે
તું હું લેવા તાર દોઢ ડાઈ છો મોય પહેરી જાય. કશો વાંધો નહીં. આ શિયાળો વાઘથી શિયાળ સુધી બીવાઈને રહીશ, હું જોઉં છું. બોર્ડમાં પહેરી જા છો ને શાણી ના કરો આજ નહીં તો કાંઈ પમદાર ડબલ જવા તો નીકળશો કે
આ જો
સંડાસ માં કરશો
તમે તાર જેમ કરવું એમ કરો, નેકળો કરો કે મરી ગયા.
કડવા ભાઈ, ગમે તે કરો અને આજ નહીં તો કાલ પણ બહાર કાઢવાનું કરજો હો, નકર હવે મજા નહીં આવે.
નેકળો નેકળો અહીંથી કે મરી ગયા.
જવું છું, કશો વાંધો નહીં, આજ નહીં તો કાલ ઓળ તો તારો કરવાનો જ છે. હેડ હેડ હેડ.
આજ નહીં તો કોક દાડો ભેગા તો થવા કર.
હા
વાઘુજી, લાઈટ કેમ જતી રહી?
હે
લાઈટ કેમ જતી રહી? પેલું મોટર પાણી બંધ થઈ ગયું.
થાકી ગયા.
લાઈટ જઈ.